ગુજરાત બોર્ડની ધોરણ 10ની પરીક્ષાનું 82.56% પરિણામ. 87.22% સાથે ગાંધીનગર જિલ્લાનું સૌથી વધુ પરિણામ. અમદાવાદના દાલોદ અને ભાવનગરના તલગાજરડા કેન્દ્રનું 100% પરિણામ. 9 લાખથી વધુ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. ગરીબીથી ન ડર્યા સિતારા. ખેડાની મેમણ સલમા બાનુની માતાએ સિલાઈ કામ કરી દીકરીને ભણાવી. સલમા બાનુએ 595 માર્ક મેળવી મેળવ્યો A1 grade. તો સુરતમાં મિલ મજૂરી કરનારી દીકરી મયુરીએ મેળવ્યા 99.64% પર્સન્ટાઇલ. પ્રથમપુર મતદાન મથકે પુનઃ મતદાનને લઈ મતદારોમાં અનેરો ઉત્સાહ. 3 વાગ્યા સુધી નોંધાયું 55% મતદાન. સાંજના 6 વાગ્યા સુધી ચાલશે મતદાનની પ્રક્રિયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહ્યું છે મતદાન. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કાના મતદાન માટેના પ્રચાર પડઘમ આજે સાંજે થશે શાંત. 10 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 96 બેઠકો માટે 13 મેના રોજ થશે મતદાન. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ ઓડિશાના બરગઢમાં જનસભાને કરી સંબોધિત. કોંગ્રેસ પર કર્યા પ્રહાર. કહ્યું, 4 જૂને માન્ય વિપક્ષ પણ નહીં બની શકે કોંગ્રેસ. બીજેડી પર પ્રહાર કરતા કહ્યું, અહીં કુદરતે ખેડૂતોને બધું જ આપ્યું, પરંતુ બધું બીજેડીની તિજોરીમાં ગયું. ચોથા તબક્કાના મતદાન માટે ભાજપનો પ્રચાર ચરમસીમાએ. ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહે હૈદરાબાદમાં યોજી પત્રકાર પરિષદ. કહ્યું, 400થી વધુ સીટો જીતીને નરેન્દ્ર મોદી ફરીથી બનશે દેશના પ્રધાનમંત્રી. અમિત શાહે તામિલનાડુના નગર કુર્નૂલમાં યોજી સભા. રાજનાથસિંહનો ઉત્તર પ્રદેશના ફારૂખાબાદમાં રોડ શો. લોકસભા ચૂંટણીના પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું જોર. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ મહારાષ્ટ્રના નંદુરબારમાં યોજી સભા. પીએમ પર પ્રહાર કરતા કહ્યું, તેમના નિવેદનો માત્ર ચૂંટણી પૂરતા. કોંગ્રેસ ભ્રષ્ટાચાર વિરુદ્ધ એકલી લડી રહી છે. રાહુલ ગાંધી આંધ્રપ્રદેશમાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત, તો તેજસ્વી યાદવે બિહારમાં કર્યો પ્રચાર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સ યોજી ભાજપ પર કર્યા પ્રહાર. કહ્યું, ભાજપનું મિશન છે one nation one leader. Modi જીતશે તો અમિત શાહને પીએમ બનાવશે. દેશના તમામ નેતાઓએ મોદી ખતમ કરવા ઈચ્છે છે. થોડા જ દિવસોમાં વિપક્ષના તમામ નેતાઓ જેલમાં હશે. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત. 42.1 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર. અમદાવાદમાં 41.4 તો ગાંધીનગરમાં નોંધાયું 41 ડિગ્રી તાપમાન. આગામી 5 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી. આજે અરવલ્લી, મહીસાગર, પંચમહાલમાં વરસાદની શક્યતા.